તોય જીવતા નથી આવડતું. અમારી પાસે કઈ નથી, અમારી પાસે કઈ મરો કઈ ન હોય તો શું જોવે છે એ નથી ખબર ભલા માણસ. કોઈએ થીગડા વાળું લુગડું પહેર્યું હોય તો મને દેખાડો તો. હે, અને આ ગઢા કોક આપણા ડોહલિયા બેઠા એમને પૂછો કેવી જિંદગીમાંથી મોટા થયા છે ને આપણને મોટા કર્યા છે, કેવી રીતે કર્યા પૂછો તો. બે ટાઈમ રોટલો નથી હારો જીડ્યો. અત્યારે છોકરા કાજુ બદામની ઓગઠ કરે, બોલો, આપણને પાર્લે નથી જીડ્યું તોય રોવે છે. અરે બાપુ, સમયની બલિહારી છે. મને તો એમ થાય કે સતયુગ કરતા બાપુ હારો યુગ છે, જીવતા આવડે તો. ઘણા કે મોંઘવારી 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 છે જ નહીં, તમને બધાને લાગતી હોય ભલે. અને મોંઘવારી જો નડતી હોય તો ત્રણ ત્રણ મોબાઈલને શું ગળામાં ભરાવા છે? હે, આપણને કોઈ ગામમાં સકન ન લેતું હોય ને ત્રણ મોબાઈલને શું કરવા હોય? હમણાં 10-20 માણસ આપણે હેઠે કામ કરતા હોય તો બરાબર છે. કોઈ ગામમાં આઠાના ન દે એવું હોય એ તો ત્રણ મોબાઈલ લઈને રખડતા હોય, બોલો. પાછા કે મોંઘવારી, એટલે મોંઘવારી છે જ નહીં, તમારે ધંધો નથી કરવો એટલે મોંઘવારી છે. હું શરૂઆતમાં બાપુ સુરેન્દ્રનગરમાં કારખાનામાં 3 રૂપિયામાં નોકરી કરતો હતો. 3 રૂપિયા એટલે મહિને 90 રૂપિયા થયા. અને આ કાંધ પાડી દે કાંધ. અત્યારે એક છોકરું ગામમાં જાય ને તો બાપુ એમ કે હું ગામમાં જોઉં છું તો 500 નોટ સિવાય જતા નથી. તોય મારા રામ સંતોષ જેવી ચીજ નથી. સતયુગમાં તમે જુઓ, આ ઇતિહાસ તમે ખોલીને જુઓ ને, સતયુગમાં અયોધ્યાની ગાદી ઉપર હરિશ્ચંદ્ર રાજાને એક ગુરુ મહારાજના વચનને ખાતર કાશીની બજારમાં બાપુ બૈરાની હરરાજી કરવી પડી. હજી બૈરા વેચવાનો વારો આવ્યો આપણો. અયોધ્યાની મહારાણી બાપુ બજારમાં બૈરાને વેચવા નીકળે, લેવી છે કોઈને બાઈ, લેવી છે. અરે વિચાર તો કરો મારા રામ, તમારે મારે શું દખ પીડ્યા છે? હજી બૈરા વેચવાનો વારો આપણો નથી આવ્યો. તોય બાપુ શીખ્યા નથી ને દુનિયા એના ગાણા એમનામ ન ગાય રામ. કાંઈક ભોગ આપવો પડે, કાંઈક સમર્પણ કરવું પડે. દુનિયાના બૂસ મારવાન પછી કે ભુવા પાસે દાણા જોવરાય. ભુવા દાણા શું જોઈ દે? તમારે ત્યાં ગમે એમ હોય, અમારે ત્યાં નકરું જોવાનું જ હાલે છે. અહીંયા તમને કહું નામ લખાવવું પડે કે આજ કાલને પમદી આવજો, બોલો તત્તણ દે ત્યાં વારો આવે. અને કરોડપતિના દીકરા દાણા જોર આવે છે, બોલો. એમને એમ થાય કે આમને મૂક્યાનો માર્ગ નથી તો આ શું જોર આવતા છે? અરે હું ધૂ ઝાલ્યું છે, તમે જોવો. આપણા ગઢ ખાવા દાણા નહોતા તોય માતાજીના દાણા ન જોરાય. કે માણા બનાવ્યા, બે ટાઈમ રોટલો દે, અમને શું નડે છે, તોય ન જોરાયા. અરે એવું હાલ્યું છે. તમે જુઓ ચોખ્ખું ઘી બજારમાં લઈને આટા આમ તમે રાડું પાડજો, ચોખ્ખું ઘી છે, ચોખ્ખું ઘી ખપે મને કહેજો. દારૂ ઓલા બાવળિયામાં વેચે તો ખપી જાય, બોલો. પીપળે પીપળા ખૂટી રહે.
લ્યો, ખોટું ખપી જાય છે, હાસું નથી ખપતું. તો નથી લાગતું કંઈક આપણે ઊંધા હાલ્યા જતા હોય એવું નથી લાગતું? અરે ખાવા પીવાનું આ દુનિયામાં મારા રામ ક્યાં છોડવું છે ને ઈશ્વરે કેવડું આપ્યું છે. તમે જોવો તો બાપુ મોજ કરે એવો સમય છે. મને તો એમ થાય કાલ મરી જઈશું, જેટલો સમય મળ્યો આનંદ કરી લ્યો. એક ઘડી આધી ઘડી આધી મેં પુણ્યા તુલસી સંગત સાધકી, કટે કોટી અપરાધ. વાતું કરવી ક્યાં કરવી? અંતરના ઊંડાણની કોક વેધુને કરાય વાત, અને ચોરે નો સિતરાય સિતની વાતું. શંકરા રોવું છે પણ ટેકો દેવો ખંભો તો જોઈને રોવું ક્યાં? આખી દુનિયાને રોવું છે પણ જ્યાં જાવ ત્યાં બધા રોવે છે. આપણો વારો ક્યારે આવે રોવાનો? બધા રોવે જ છે. એક પાસે જાય તો કે ધાબુ ભરવું છૂટા ખૂટી રહ્યા, બીજા પાસે જાય તો કે ડોબું વિયાણું દોવા નથી દેતું, બીજા પાસે જાય કે છોકરાને વહુને વેવાઈ તેડી ગયા મોકલતા નથી, બીજા પાસે જાય કે છોકરાને પોલીસ વાળા લઈ ગયા જામીન ચડતા નથી. આપણને એમ થાય કે આખી દુનિયા હારી રોવે છે, આપણે ક્યાં રોવું? હરીને મેળવવા દાસી જીવન રોવે, મીરા રોવે, નરસિંહ રોવે, મારા નાથ તે માણા બનાવ્યા જો તારી આભા ન થાય તો અમારો આંટો થાય. રામ હરીને ઈશ્વરને મેળવવા માટે તમે કોણ છો? આટલા બધા બેઠા છો, મને કોક કયો કોણ છો તમે? દુનિયા કે માણા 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 બન્યા હોય તો દુનિયામાં પૂજાય જાય. મારા રામ હજી આપણે માણા જ નથી બન્યા. રામ તમને ખબર હોવી જોઈએ તમે કોણ છો, મને ખબર હોવી જોઈએ હું કોણ છું. આની માટે સદગુરુ જોવે. સદગુરુ સિવાય બાપુ મીરાએ ભજનમાં કીધું, આત્માને ઓળખ્યા વિના લખ ચોરાસી ન મટે, તમારી ભ્રમણા ભાંગ્યા વિના ભવના ફેરા ન મટે. હમણાં ભાઈએ વાણીમાં કીધું ને કે આ જન્મ સુધારો ગુરુજી મારા. કેમ ગુરુજીને જ કીધું, કેમ હનુમાનને ન કીધું, શિવને ન કીધું, કૃષ્ણને ન કીધું, કોઈને ન કીધું? ગુરુજી મારા જન્મ સુધારો. ગુરુને શું કામ કીધું? ભગવાનથી ન સુધરે? સદગુરુની જરૂર બાપુ, આપણે જેને ભગવાન કહીએ છીએ ને એને સદગુરુની જરૂર પડી છે. સદગુરુ સિવાય બાપુ આ લિસ્ટમાં નામ આવે જ નહીં. એવા કાંઈક આવ્યા ને કાંઈક ગયા, એમ નામ પતે એવું જ નથી રામ. એમ સદગુરુની જો કૃપા થઈ જાય તો જ મેળ પડે એવું છે. બાકી જય ભગવાન. હું તમને એક વાત કરું કે ભોળાનાથનો દીકરો ગણપતિને ગણપતિનું માથું કે ભોળાનાથે કાપ્યું અને હાથીનું લગાડ્યું. આપણે ફોટામાં જોઈ, મૂર્તિમાં જોઈ છે ને, હાથીનું કાપીને લગાડ્યું. તો હું એમ કહું છું કે ઓલું કાપ્યું ત્યાં જ નહીં પડ્યું હોય, હાથીનું શું કામ લગાડ્યું છે? અને હાથીનું કાપીને લગાડી શકે ભોળોનાથ, તો એ ઓલું કાપ્યું ત્યાં ન સોટાડી શકે? અને માણાના શરીર ઉપર હાથીનું માથું આવડું હોય, ફીટ થાય, તમને કેમ લાગે? એટલે આ બધું મગજમારી વાળું છે. અને આ સદગુરુ હોય ને તો જ સમજાય ને કે આ બીડીયું ઠૂઠા વીણતા થઈ જાય એવું છે આ.
એમ નામ સમજાય સમજાય નહીં. રામ કિસી કો મારે નહીં, એસો પાપી નહીં હે, રામ આપે આપ મર જાતે ને કરતે કૂડે કામ. કે રામ કોઈને મારતો નથી. તો વાલીને ને રાવણને ને આ બધાને કોને માર્યા હતા? રામાયણ કહે છે, હું નથી કહેતો. તો ખોટું તો હાલવા ન દે, આ તો આધુનિક યુગ છે, કોમ્પ્યુટરનો યુગ છે. તો રામ મારતો નથી વાતે પાકી છે, મારે છે એ વાતે પાકી છે, તો સમજવું કેવી રીતે? પણ એક રામ દશરથ કા બેટા, એક રામ સબકા ઘટ મેં બેઠા, એક રામ સકલ પદાર્થ ને એક રામ સબસે ન્યારા. ભજવાનો છે જુદો ને ભજી છે જુદો. તમને ને મને બાપુ શેટું ઈ પાડી દે. ઈશ્વર છે ને, ઈશ્વર આપણા જેવો છે જ નહીં. પહેલી વાત જ આ વિશ્વ વ્યાપક નિરંજન નિરાકાર છે. વરસાદ પડે ને વરસાદ, એ બે બે પાંચ ગૌ સુધી એક ધારો વરસાદ પડ્યો હોય તો જે વસ્તુ જે માણા મૂકે ને એને એના જેટલું પાણી મળે. ગ્લાસ મૂક્યો હોય તો ગ્લાસ જેટલું મળે, માટલું મૂક્યું હોય તો માટલા જેટલું મળે, ડોલ મૂક્યો હોય ડોલ જેટલું મળે. કોક ભાઈ ગયા ઊંધું મૂક્યું હોય તો કોરે કોરું રહે. એટલે વરસાદ તો બધે પીડ્યો જ હોય, પણ અમુક અમુકને કોરે કોરું રહે છે ને એ ઊંધા છે. આ આવડું મોટું કામ કર્યું ને આમાં બધાનો સહકાર નહીં હોય. આમાં તો પછી 100 મણ દૂધ બગાડવું હોય તો બે ટીપા સાસના જોવે. એટલે સાસ જેવા તો હોય જ, ગામ હોય અહીંયા હોય જ, અમારે છે અહીંયા. અને એના બે માંડવા ઉડી જાય ને પછી જ એને ખાવું ભાવે. જે વિઘ્ન સંતોષી હોય ને એને એમ થાય કે મારે બધું બધું એમ કેમ થઈ જશે, એકા તો એમ કેમ થઈ જશે ને એમાં કુદરતને કરું ને વંટોળિયો આવે ને બે ગાળા જો આમાંથી ઉડે ને હા ધરીને ખાય માર બધું. કારણ કે એની એમાં જ મજા આવે, એના હાટું જ જન્મા છે. કહેવાનો મારો મિનિંગ શું છે બાપુ, આવા જે ધર્મ કાર્ય થાય છે ને એને સપોર્ટ કરજો, એને મદદરૂપ. અને મદદ ન કરો તો કંઈ નહીં, પણ મારા બાપ નડતા નહીં. આ નડો નહીં તો મારા નાથને નોંધ કરવી પડે. નડતા નહીં તોય એને ખબર પડે કે બેટા આખી જિંદગી નડ્યો પણ આ કામમાં એક નડ્યો નહીં, એનું બાપુ ભજન થઈ જાય. પણ એમાં આમાં મને અમુક આ નામ આપ્યા, ઈશ્વરભાઈ નાગજીભાઈ, ઈશ્વરભાઈ મહાદેવભાઈ, રમેશભાઈ નાગજીભાઈ ચેરમેન, ધોળાભાઈ રવજીભાઈ, હરેશભાઈ મહાદેવભાઈ, આંબાભાઈ જોઈતાભાઈ. ખરેખર આ 7-8 નામ છે ને, મેં તો આમ નામ વાંચ્યા ને મને એમ થયું 7-8 મકોડાની હાંકળ હોય એવું લાગ્યું મને. અને વાત એ સાચી છે બાપુ, આ હાંકળ થઈને જીવવાની જરૂર છે.